અરે, પાછી આ મેથીની માથાકૂટ.
મેથીયો મસાલો આપણા ગુજરાતી ઘરમાં જ્યારે ખીચું બનાવીએ ત્યારે પણ વપરાય છે, દાળ શાકમાં પણ વાપરી શકો છો અને ખાટા અથાણામાં પણ બનાવી શકો છો. ગળ્યા અથાણામાં આ નથી વપરાતું, ગળ્યા અથાણામાં રાઈના કુરિયા થોડા વધારે વપરાય છે. અલગથી આ મસાલો તૈયાર રાખવાનો. ધાણા, વરિયાળી અને કલોંજી એ શેકીની અંદર મિક્સ કરી નાખો તો દરેક આચારમાં તમારે આ મસાલો કામ લાગશે. અમારા ઘરમાં વરિયાળી, ધાણા અને કલોંજી બહુ ખવાતી નથી અથાણામાં, એટલે હું આવો જ બનાવું છું અને બધા અથાણા આવી રીતે જ નાખું છું. બાર મહિના સુધી લાલ ચટક રહેતો મેથીયો મસાલો બનાવવા માટે ત્રણ કપ મેથીને બે મિનિટ માટે ધીરા તાપે શેકીને ઠંડી પડે એટલે મિક્સર જારમાં દરદરી વાટી લેવાની છે.
વાટ્યા પછી ઘઉંનો લોટ ચાળવાની ચાળણીમાં એને ચાળી લેવાની છે. તમે થોડી મોટી ખાવી હોય તો ચોખાની ચાળણીમાં પણ ચાળી શકો છો. એને કરકરી પીસવાની છે, યાદ રાખજો, પાવડર નથી કરવાનો. એક કપ રાઈના કુરિયાને પણ દરદરા પીસી લઈએ છીએ. એક ટેબલસ્પૂન હિંગ, સૂકા લાલ મરચાં, પાંચ કપ તેલને ધુમાડા નીકળે ત્યાં સુધી ગરમ કરવાનું છે. એક મિનિટ પછી મસાલામાં ઉમેરી ઢાંકીને પાંચ મિનિટ રહેવા દેવાનું છે. મસાલાને એકદમ ઠંડો થવા દઈએ છીએ. ઠંડો થયા પછી જ બે કપ કાશ્મીરી મરચું, એક કપ શેકીને રાખેલું મીઠું ઉમેરીએ છીએ. મીઠું હંમેશા શેકીને જ ઉમેરવું. જોઈ શકો છો કે લાલ ચટક મેથી મસાલો તૈયાર છે. ધોઈને સરખી તપાવેલા કોઈ પણ કન્ટેનરમાં તમે ફ્રીજમાં કે બહાર સ્ટોર કરી શકો છો. ખાટા અથાણામાં, કોઈ પણ શાકમાં, પાપડીના લોટ ઉપર પણ સરસ લાગે છે, એટલે દાળમાં પણ સરસ લાગે છે. અથાણું લાલ ચટક રહે છે. સવારે નાસ્તામાં ખાખરા ઉપર ભભરાવીને પણ તમે ખાઈ શકો છો. Thank you, enjoy.